શું નામ છે તમારું? કાબાભાઈ. હાલો જોઈ, પેરેલિસિસ હતો તો અત્યારે હાલો જોઈ, કેમ છે કેમ નહીં, સાચું કહેવાનું. અત્યારે કેમ છે ડોકમાં? સારું થઈ ગયું? હા એમ. હા, શરીર જામ હતું, સૂન પડતું હતું, અત્યારે તમારું ફ્રી કરી દીધું. હાલો જોઈ ભાઈ, વયાવો અહીંયા. શું નામ છે તમારું? જગદીશભાઈ. શું હતું? સાયન્ટિકા. સાયન્ટિકાની હિસાબે શું કર્યું હતું? ચેકા પડવા. શું કર્યું? ચેકા પડવા. ચેકા પડવાથી કેટલા દુખી થયા?
3 મહિના લગન
3 મહિના લગન દુખાવો રહ્યો અને હેરાન, તોય સારું ન થયું. તો ચેકા મરવાય કે ન મરવાય? અહીં કોઈ ચેકા માર્યા? અહીં કોઈ કાપકૂટ કરી નહીં? હાવ રેડી થઈ ગયા. બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, અહીંયા કાપકૂટ વગરના સાયન્ટિકાના રોગના ઈલાજ થાય છે. કયું ગામ છે તમારું? હાલો, પી જાઓ પાણી. લાવો હાથ તમારા. હવે આમાં દેખાય છે પેસોટી ખહેલી હોત. શું દેખાય? સાયન્ટિકાની હારે પેસોટી હોત ખહેલી છે તમારી. શું છે? તો હવે હું પૂરો વિડીયો બનાવીને બતાવી દઉં છું કે સાયન્ટિકા અને પેસોટી કઈ રીતની તકલીફ આપે છે. પેસોટી ખહી જાય એ પણ ગેસને કારણે ખહી જતી હોય છે અથવા તો વજન ઉપાડવાથી ખસી જાય. સુઈ જાઓ હવે તમે, બેસી જાઓ નીચે. હા, સીધા જ સુઈ જવાનું. થાવ ઊંચા થાવ, ઊંચા થાવ, હજી હજી ઊંચા થાવ. બસ એટલે રાખો. એટલે રાખવાનું છે આમ. હા, એમણામ જ રાખવાનું, માથું હેઠે નહીં બેહાડ દેવાનું. હા, એને પકડી રાખો. પગ ઊંચા કરો. હા, પગ એટલે રાખવાના છે. હા, બસ એટલે. આ પેસિટીનો પેલો પ્રયોગ છે. આ રીતના બેસવાથી પગ આમાં જોવાનું, આમ માથું રાખવું મોટું. આ રીતના જોવાથી 5 મિનિટ રાખે, 2 મિનિટ રાખે એટલે ગમે એવી પેસોટી હોય ઠેકાણે આવી જાય છે. હમણાં તમને હું બતાવીશ, 1 મિનિટની અંદર જ પેસોટી ઠેકાણે આવી જશે. ક્યારેય પેસોટી ચોરાવી નહીં. જિંદગી તમારી ખરાબ કરવી હોય તો પેસોટી ચોરાવી, તેલથી, પાવડરથી, કોઈ પણ પ્રકારથી પેસોટી ન ચોરાવા નમ્ર વિનંતી. કારણ કે કોઈ પણ સ્પ્રિંગ હોય એને ખેંચો અને લાંબી થાય. એમ મચડો એટલે શું થાય? ઢીલું પોચું થવાનું છે. એટલે આમાં તમે મચરા કરો, એમાં પેસોટી આખી જિંદગી ખરાબ થઈ જાય, તમારી ગોટાળે ચડી જાય, પછી રોજ કબજિયાત રહે ને બે દી ને બે દી પેસોટી ખાઈ જાય. એટલે ડોસીઓમાં પાસે પેસોટી સેટિંગ કરાવતા હોય તો ન કરાવવા નમ્ર વિનંતી. હા, કારણ કે એક દીવાથી અથવા આ રીતથી તમે પેસોટી સેટ કરી શકો છો, પણ ક્યારેય તમે એવી ભૂલ ન કરતા કે તેલથી પેસોટી ચોરાવજો. જો તમારી જિંદગી બરબાદ ન કરવી હોય તો, જિંદગી બરબાદ કરવી હોય તો હજી આંગળી લાંબી છે, જોઈને તમે? હમણાં સેટિંગ આવશે ને એટલે હું કહી દઈશ કે આવી જશે. હા, હવે અત્યારે આ પેસોટી સેટિંગમાં આવી ગઈ છે, તમે જોઈ શકો છો, બરોબર. હવે છતાંય બીજો પ્રયોગ બતાવું છું. સુઈ જાઓ, ટેબલ કાઢ નાખો. એક કોળિયામાં દીવો પ્રગટાવવાનો. સુઈ જાઓ, નીચે માથું રાખી દો. આ ગેસ ભરેલો છે આ ભાઈને, જો ઠેકડા મારે, જુઓ જો ઠેકડા મારે, ગેસ ભરેલો છે પેટની અંદર. વાત, પિત્ત અને કફ એની અંદર સૌથી મોટો રોગનું મહત્વનું કારણ છે એ વાત છે. વાને કારણે બીમારી જાતી નથી, એ પકડમાં આવતો નથી એટલે.
લઈ લે, લઈ લે.
હા, પણ ઘણા લોકો એવા મૂર્ખાવેડા કરે છે. હમણાં કચ્છમાંથી આવ્યા હતા અમુક લોકો, તો કે અમે હિંગ ખાતા જ નથી, તો શું કરવાનું કયો? હાલને તકે એવા પડ્યા પણ બહુ ઓછા છે. અને મારી પાસે ત્યાં હાચાની જ કદર થાય છે, ખોટાઓની કદર કરતા નથી. અહીંયા માણસની કોઈ કિંમત નથી, જીભની કિંમત છે, બોલીને ફરી નહીં. જો આમ કરવાનું, આમ કર્યા પછી આ દીવાને માથે આમ રાખી દેવાનું ગ્લાસને, એટલે જુઓ હજળ બમ થઈ જશે. ઊંડું લે પેટ ખેંચ. આ ચોટવું જોઈએ, અને ચોટે તો જ કામનું, નકર નહીં. નામ છે તમારું બેન?
ગીતાબેન.
કયું ગામ છે?
રાજકોટ.
ડોક્ટરે શું કીધું તું?
ડૉક્ટર ઓપરેશન આવશે એમ કીધું હતું.
બરોબર છે. ઓપરેશનના કેટલા થાય ખબર છે તમને? 6 થી 7 લાખ રૂપિયા. કેટલા થાય?
હમ હમ.
અત્યારે આપણે વગર ઓપરેશને કેમ છે?
ના, સારું છે.
સારું થઈ ગયું?
હમ.
નથી કોઈ કાપકૂટ કરી, નથી ઇન્જેક્શન માર્યું.
ઇન્જેક્શન કોઈ નતું કરાવતા.
આ એમના છોકરા સામે છે ભાઈ, ઇન્જેક્શન નથી માર્યું ને? હા, એમ નથી કોઈ કાપકૂટ કરી, એમણે સાયન્ટિકા મટાડી દીધું. હમણાં એમની ગોરે એક બેન આવ્યા હતા કે આવું ક્યારેય થયું જ નથી, એવું થઈ ગયું છે કે સાયન્ટિકામાં ડૉક્ટરે કીધું ઓપરેશન આવશે, હું એકદમ 100% નિજાત પામી છું. એમ આ બેન પણ 100% નિજાત પામ્યા છે. અત્યારે સારું છે ને?
હા, સારું.
શું ખાવાનું ના પાડી? બટેટા, કઠોળ અને ચણાના લોટની વસ્તુ ન ખાવી હો ને.
બટેટા, કઠોળ અને બટેટા. હા.
ગેસ ન થવા દેજો બેન, કબજિયાત ન થવા દેજો, એટલે તમને કાંઈ નથી.
બરોબર.
અને બીજું એક દીકરી શીખવાડું છું તમને બધાને. આ બેનની હાલત તો બહુ ખરાબ હતી, આવ્યા ત્યારે ઢીંગલાની જેમ હાલતા હતા, તો અત્યારે કેમ છે તમને?
ના, સારું છે હો.
મજા આવી? અત્યારે બેન હાલી ચાલી શકે છે. હું હાલી ચાલી જ નહોતા શકતા, અને અત્યારે તમે જોઈ શકો છો. હાલીને બતાવો બેન. આવું હનુમાનજીનું કામ છે અહીંયા. જુઓ કેવા ટનાટન હાલે છે. હાલતા હતા ત્યારે હાલી નહોતા શકતા, કમરથી બેસી નહોતા શકતા, અત્યારે જોઈ શકે છે. એમના મિસ્ટર સામે જ છે. કેમ છે અત્યારે તમારા પત્નીને ભાઈ? સારું છે? હા, તમે એના મોઢે સાંભળો, મારા મોઢે નહીં.
આવું કામ છે આનું. હવે બીજું કહેવાની અંદર આવે છે કે તમારે કોઈ પણ લોકોનો વિશ્વાસ કરવાનો રહેતો નથી. જેમ કે વાદી લોકો આજે ચોટીલા ધામની અંદર એક છબી લઈ અને માંગતા હોય છે, તમને કહેશે પૈસાવાળા કરી દો, તો એ કેમ પૈસાવાળા નથી થતા? આવા લોકોના અંધશ્રદ્ધામાં, અંધવિશ્વાસમાં ન આવો. ઘણા લોકો કહે છે અમને આવા ઓલા બાવા લૂંટી ગયા, એનું કારણ એ છે કે તમે વાદી લોકોને, સાચા બાવાઓને ઓળખતા નથી, સંતને ઓળખતા નથી. અને ખોટા જે ઢોંગી છે, લાંબા ટીલા કર્યા હોય છે, એમને પૂરો ગાયત્રી મંત્ર આવડતો નથી, ખપર મંત્ર આવડતો નથી કે ભગવાનનો મંત્ર આવડતો નથી, કોઈ પણ પ્રકારના મંત્રતંત્ર કાંઈ સાચું આવડતું નથી. અને એવા લોકોની વાતોમાં આવી અને તમને કહે છે બેટા તેરે કો કરોડપતિ બના દૂંગા, અને તમે એની વાતોમાં આવી જાઓ, પછી ફસાવ, એનું કારણ તમે છો, એ નથી. એટલે આવા કોઈ ઢોંગીઓની વાતોમાં ન આવો, આવા લોકોને ઢોંગીઓને ઘરે ન લઈ જાઓ અને આવા લોકોને પોલીસમાં પકડાવો, પણ આવા લોકોને કોઈની સાથે મુલાકાત ન કરો, નકર તમે બરબાદ થશો. ઘણા લોકોને આજે બરબાદ થતાં મેં જોયેલા છે, એટલે તમને સમજાવું છું કે આવા ઢોંગી લોકો, આવી ઢોંગી લેડીઝ જે છે, જે કાળા કપડાં પહેરેલા હોય છે, સબી લઈને ફરતી હોય છે, એવા લોકોથી ખાસ સાવધાન રહેવા નમ્ર વિનંતી. તમને પરેશાન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જરૂરી છે. પોલીસ આપણી માટે જ બનેલી છે, એટલે આવા ઢોંગીઓથી સાવધાન રહેવું અને મહેનત કરીને ખાઓ એટલે દુઃખ નથી. અને બાળકો માતા પિતાને માને કે માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી, તો એને ક્યાંય જવાની જરૂર નથી. પણ ઢોંગી લોકો જ આવા પાસે જાય છે, કારણ કે જલ્દી રૂપિયાવાળા થવા હાટુ થઈને, તો એ રૂપિયાવાળા કેમ નથી થઈ જતા? હું એમ કહું છું, બરોબર છે ને? તો એ લોકો રૂપિયાવાળા ન થઈ જાય તમને કરી દે તો, પણ તમને શોખ છે એટલે તમે એની પાસે હેરાન થવા જાઓ છો, પછી તમારી હારે નજરબંધી કરી અને તમારું ધન મિલકત બધું લૂંટી જાય છે. એટલે ઘરમાં પણ કોઈને ઘરવા ન દેવા. ઘણાય કેસ બને છે કે અમે ડેલામાં પ્રવેશ કરવા દીધો ને અમને સૂંદમૂંદ કરી નાખ્યા ને અમારું બધી ઘરવખરીની સામગ્રી લઈને જતા રહ્યા. એના કારણ છે તમારી લાલચ. લાલચ જ માણસને પાપને માર્ગે લઈ જાય છે. એટલે લાલચમાં કોઈએ ન આવવું. કાલનો રાજકોટનો કિસ્સો છે, એક ભાવેશભાઈએ મને ફોન કરેલો કે એક જગ્યાએ આ માંગવાવાળા આવ્યા, એમને જમાડ્યા તો ખરા, પણ છોકરીઓની હાલત અત્યારે ખરાબ થઈ ગઈ છે. એટલે હું તમને પ્રાર્થના કરું છું, તમે મારા બધા ભગવાન છો, હરેક વ્યક્તિમાં હું ઈશ્વર જોઈને હાલું છું અને સમજણ દેવાની કોશિશ કરું છું. કોઈ પણ આવા માગણને ઘરમાં ઘરવા ન દેવા નમ્ર વિનંતી છે. ચોટીલા કે મોમાઈ મોરા, આશાપુરા, કોઈ પણ મંદિરે આવી લોકો માગણી કરતી હોય, હાથમાં ફોટો હોય, ચાંદલો કરાવતી હોય, એવાથી સાવધાન રહેવું. કોઈ પણ અજાણી વ્યક્તિનું હાથનું કાંઈ ખાવું નહીં. કોઈ પણ વ્યક્તિ પ્રસાદ રૂપે કાંઈ આપે એવી વ્યક્તિ તો ખાવું નહીં. ટ્રેનમાં બેસો, મુસાફરીમાં તોય કોઈનું પાણી પીવું નહીં. તમારું પર્સનલ પોતાનું પાણી પીવું અને પોતાની વસ્તુ ખાવી. હું આ ભારત મારો દેશ છે, હું ભારતનો એક રહેવાસી છું, એ માટે થઈને તમને જણાવું છું. તમને સારા વિચાર લાગે તો અંદર ઉતારજો, નકર ન ઉતારતા. હું તમારા હિત માટે થઈને કહું છું, મારો કોઈ આમાં ફાયદો નહીં, પણ તમારો ફાયદો છે. બોલો જય હનુમાન. ખોટી વાત કરી ભાઈ, સાચી વાત કરી?
આ અમલમાં લેશો તો કોઈ દી દુઃખી નહીં થાવ. કાર લઈને નીકળો છો, કોઈ અજાણી વ્યક્તિ છે અને એમ કે મને બેસાડો તો ન બેસાડતા, એમનેમ જતા રહેજો પણ ન બેસાડતા, કારણ કે એ તમને શું કરશે કાંઈ નક્કી નથી. લેડીઝ હશે તો તમને ફસાવી દેશે, જેન્ટ્સ હશે તો ગળું કાપી નાખશે. એટલે કહું છું કોઈનો વિશ્વાસ ન કરવા નમ્ર વિનંતી. ખાસ કરીને આવા પાખંડી ઢોંગીઓનો વિશ્વાસ બિલકુલ ન કરજો કે લાંબા ચાંદલા કર્યા હોય અને વાદી લોકો હોય છે સરપ પકડવાવાળા, એ અત્યારે ખોટા કામના માર્ગે ચડી નીકળ્યા છે અને તમને ટાર્ગેટ બનાવે છે અને જેને કારણે તમારી નજરવાળા કરી અને હેરાન કરી દે છે. તમારા બાળકો ઉપર પણ નજર કરે છે, ગાંડા જેવા કરી નાખે છે. એટલે આવા લોકોને ઘરે ન બોલાવવા નમ્ર વિનંતી અને આવાથી સાવધાન રહેવું. અને જો તમને ન છોડતા હોય તો પોલીસ કેસ કરી શકો છો અને પોલીસને એને સોંપી શકો છો. ઘણી બધી સુવિધા છે, પણ તમે કોઈ વસ્તુ ન કરો તો એ તમે ગુનેગાર છો. માટે સાવધાન રહેજો. જય હિન્દ, જય ભારત. નામ છે તમારું? કયું ગામ છે?
દહેજ.
દહેજ. શું તકલીફ હતી? પેરેલિસિસ.
પેરાલિસિસની અસર થઈ ગઈ.
હા, અત્યારે કેમ છે?
અત્યારે સારું.
સારું છે. મેં નિયમનું કીધું પાલન કરશો કે નહીં કરો?
100%.
તો મજા આવી કે ન આવી?
હા, મજા તો આવી ગઈ.
બાપુ કડક છે પણ સાચું કીએ.
ના ના.
શું નામ છે તમારું?
ભીખુભાઈ.
કયું ગામ છે?
જસદણ.
જસદણ. શું પરેશાની હતી?
પરેશાની પગનો દુખાવો હતો.
બરોબર. અત્યારે કેમ છે?
અત્યારે રાહત છે.
રાહત છે. કેટલી છે?
હા, એ 75% જેવી રાહત.
75% જેવી તાત્કાલિક રાહત છે. ઇન્જેક્શન માર્યું કોઈ?
ના ના.
કાપકૂટ કરી કાંઈ?
નહીં નહીં.
નહીં. એમનેમ ફાયદો છે તો સારું કહેવાય કે ન કહેવાય?
હા, સારું કહેવાય ને, મજા આવી.
મજા આવી?
હા.
બટેટા નો ખાતા, કઠોળ નો ખાતા, ચણા લોટની વસ્તુ નો ખાતે. મેં તમારું પેટ દબાવ્યું હતું, મેં તમને કીધું ગેસ છે, પેસોટી ખાયેલી કેટલી હતી જોઈતી ને તમે? એ બધું ઠેકાણે કર્યું છે અત્યારે. પણ મેં કીધું એ નિયમનું પાલન કરજો હો ને. જાઓ દવા લઈ લ્યો જૈન મને. હાલો ભાઈ ઊભા થઈ જાઓ, સાયન્ટિકા વાળા. હા, એને નો લગ્નમાં દુલ્હન બોલાવે એમ વાઈટ જોવી પડે. શું નામ છે? જગદીશભાઈ. કેટલા ટાઈમથી પરેશાન હતા?
4-5 વર્ષ.
4-5 વર્ષ થયા. હું શું કર્યું? ચેકા મરવા. હા, ચેકા મરવા તો હું થયા? પગ પાયકા. હા, હેરાન થયા. તો ચેકા મરવાય કે નો મરવાય? હા, એમ વગર ચેકાએ વગર ઇન્જેક્શને અહીંયા ઈલાજ કરવામાં આવે છે સાયન્ટિકાનો. હો, 100% ઈશ્વરની કૃપાથી. તો આપને અત્યારે કેવું લાગે છે? સારું છે? મેં કીધું એ નિયમનું પાલન કરશો ને, ખાવાની ના પાડી વસ્તુ નહીં ખાતા હો. તમને જે પથરીનો દુખાવો છે ખોડિયારમાં અહીંયા દૂર કરી દે છે અને દવા આપશું. અમે દવા ને દુવા બે કરીએ છે, તમને મજા આવશે હો ને. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ પર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9 થી 12, સાંજે 4 થી 6 છે. સોમવારે રજા રહે છે. અત્યારે પેસોટીનો આગલો વીડિયો મેલેલો છે મોટો, તમે જોઈ શકો છો. એ પ્રમાણે પેસોટી ઠેકાણે લાવી શકાય છે. જય હનુમાન. શું નામ છે?
બાવાલાલભાઈ ગજેરા, ગૌરીધર, રાજકોટ રહેવાનું.
હા, શું દુખતું તું હવે? પિંડલી
હવે પિંડીઓ દુખતી હતી, તરત બંધ થઈ ગઈ 10 મિનિટમાં.
તરત બંધ થઈ ગઈ, 10 મિનિટમાં બંધ થઈ ગઈ.
હા,
હા, એમ તો વાંધો નહીં. મજા આવી ને હવે?
મજા આવે.
હા, એમ મેં કીધું એ કરજો, ગેસ નીકળી જાય ને એટલે બધું મટી જાય.
હા, તો ગેસ કાઢવો કેવી રીતે અત્યારે?
હું હા, એમ કાઢ્યો તો ખરો ગેસ અત્યારે. હવે દવા દેશે એમ નીકળી જશે. શું નામ છે તમારું?
શું તકલીફ હતી તમને? બરોબર. અત્યારે હવે કેમ છે? 100% હાવ રેડી થઈ ગયા એટલે આવ્યા છે બીજા પેશન્ટને લઈને. અત્યારે તમે દવા લગાડી ને હાલી ચાલી જોવો જોઈએ બેન. હાલો, ઊભા થાવ ફટાફટ, ઊભા થઈ જાઓ તમે ભાઈ. તમે બેઠા રહ્યો. કેમ છે અત્યારે પગમાં? સારું છે? શું નામ છે? કયું ગામ? બરોબર. બેસી જાઓ હવે, વાહો દુખે એ બંધ કરી દઈ. બેસી જાઓ, ઊંધા હોઈ જાઓ. આ બાજુ વી આવો બેન, ઉપર નીચે નથી હાલવાનું, અહીં વી આવો. કેમ છે અત્યારે? કયું ગામ છે? સારું છે અત્યારે? બરોબર છે. બોલો જય હનુમાન. હાલો. ખાસ નોંધ કરવા નમ્ર વિનંતી, હું ઈલાજ તો કરું છું, સાથે એક સલાહ આપું છું કે વાદી લોકો આજે બજારમાં ભીખ માંગતા હોય છે, જે ચોટીલા જેવા ધામમાં, આશાપુરા જેવા ધામમાં, કોઈ પણ ધામમાં માંગતા હોય અને ટોપલીમાં માતાજીની મૂર્તિ લઈને ફરતા હોય, એ લોકોને કાંઈ ન આપવા નમ્ર વિનંતી. એ લોકો તમારા બાળકો ઉપર નજર બગાડે છે, તમારા ઘરની જનજીવનને યશવ્યસ્ત કરી દે છે, એટલે એ લોકોને ઘરે બોલાવવા નહીં, એ લોકોથી દૂર રહેવા નમ્ર વિનંતી છે. કાલનો જ રાજકોટનો એક કિસ્સો છે, એ લોકોની ઘરે ગયા અને એને ઘરે જઈને એમ કીધું કે તમારે આમ થઈ જશે, તેમ થઈ જશે, અમારે જમવું છે, જમાડો. એટલે પ્રેમથી એ લોકો એના બાળકો સાથે જમાડ્યા. આજે બાળકો ઊનમૂન પડ્યા છે અને ઉઠી પણ શકતા નથી, આવી હાલત છે. એટલે ખાસ તમને નોંધ કરવા નમ્ર વિનંતી કે આવા વાદી લોકોથી સાવધાન. તમને બહુ પરેશાન કરે, પજવણી કરે, પૈસા માગવા હાટું થઈને, તો એને પોલીસ સ્ટેશને હાજર કરવી દ્યો, પણ એ લોકોથી દૂર રહેવા નમ્ર વિનંતી. એની દીધેલી કોઈ વસ્તુ ખાવી નહીં, એની દીધેલી કોઈ વસ્તુ લેવી નહીં. એ તમને એમ કહેશે કે આ રૂપિયો આલ્યો, આ વસ્તુ આલ્યો, પૈસાવાળા થશો. પૈસાવાળા નથી થવું, તમારા મા બાપના આશીર્વાદ મેળવો, બરોબર, ભગવાનના આશીર્વાદ મેળવો, પણ આવા પાખંડીઓના આશીર્વાદ ન મેળવો ને આવાથી સાવધાન રહેવા નમ્ર વિનંતી છે વાદી લોકોથી. જય હનુમાન. શું નામ છે? મનસુખ.
મનસુખભાઈ પોપટભાઈ સુદાણી, લાખાપદર.
હાલો જોઈ, તમે જોઈ શકો છો આ ભાઈના શરીરની અંદર કેટલી બધી પ્રોબ્લેમ હતી. અત્યારે આ કેવી રીતના હાલી ચાલી શકે છે. હાલવામાં બહુ પ્રોબ્લેમ હતી. અત્યારે તમે જોઈ શકો છો, આવ્યા પછી એમના મોઢેથી સાંભળો, મારા મોઢેથી નહીં, દર્દીના મોઢેથી જ સાંભળો. શું નામ છે આપનું?
મનસુખભાઈ.
કયું ગામ છે?
લાખાપદર.
હા, કેમ છે અત્યારે આપને?
સારું છે.
હા, એમ મજા આવી અહીંયા આવીને કે ન આવી? અહીંયા યુટ્યુબમાં વિડીયોના માધ્યમથી આવ્યા છો તો ધક્કો સફળ થયો કે ફેલ ગયો?
સફળ.
સફળ થયો. શું નામ છે આપનું?
ખુશાલ.
ખુશાલભાઈ, શું થાય છે તમારે?
અમારો ઉપરને
તમારા પપ્પા છે, કેમ છે અત્યારે?
એમ કે સારું છે, એમ કે છે, હાલવામાં તકલીફ નથી બહુ.
સારું છે. તમને કેવું લાગે છે?
નહીં, સારું છે.
સરસ, બરોબર છે. આવું કામ કરીએ છીએ અહીંયા, બરોબર છે. એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. તમારે ગેસ ભરાય છે, તમારે પણ કબજિયાત રહે છે, કબજિયાત ન થવા દો અને જે દવા આપીએ છીએ એનું નિયમનું પાલન કરશો તો કોઈ તકલીફ રહેશે નહીં, હો ને. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. અહીંયા જે પ્રમાણે નિયમ દઈ છે એનું પાલન કરે તો 100% માણસ નિરોગી રહે છે. આજે એક વિડીયો મૂકશું ડાયાબિટીસ માટે. બોલો જય હનુમાન. છે તમારું
ચમનભાઈ ગજેરા,
કયું ગામ છે?
રાજકોટ.
શું તકલીફ હતી?
ખંભાનો દુખાવો.
હા, અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી?
50% રાહત થઈ ગઈ.
હા, એમ ઘણાય ડૉક્ટર પાસે ફરી આવ્યા, ફાયદો નહોતો, તો અહીંયા ફાયદો છે કે નથી?
ફાયદો સારો હવે.
હા, તમને કેમ છે?
મારું નામ ગજેરા બાવાલાલ ગૌરીલાલ મૂળ.
હા હા હા, કેમ છે બાવાલાલભાઈ?
હું રાજકોટ રહું છું. મને છે ને પિંડિયું તૂટતીમાં નથી બહુ ફાયદો, પણ મને ફોજા ચડી ગયા તો એમાં 50% ફાયદો.
હા, એમ હવે પિંડિયુંમાં મેં તમને કીધું કે ફાયદો નથી તો એનું એક કારણ છે, ગેસ છે તો હું કેમ કાઢી દઈશ?
હા, તો સાચું કીધું.
મેં તમને કીધું, સાચું કીધું ખોટું કીધું? આ જો પેટ તમારું દેખાડે કે ગેસ છે તો ગેસ નીકળ્યા વગર હું કરું? એર ન નીકળે તો હું શું કરું? એર તમારે કાઢવો જરૂરી છે.
હા.
ગેસ નીકળી જાય એટલે તમને કાંઈ નથી ભાઈ. હું તમને ખોટી ખોટી વાત નહીં કરું, બરોબર છે? હાલ્યો પકડો. આ એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. તમને હાજા કેમ થાવી? હવે પિંડિયું દુખવાનું કારણ છે ને એ તમને બંધ કરી દઈ. બેસી જાઓ વજ્રાસનમાં, બેસી જાઓ, બેસો વજ્રાસનમાં એટલે હું શીખવાડું. હા, બેસો વજ્રાસન. હા, બેસી જાઓ, બેઠા રહ્યો એમના, એટલે પિંડિયું દુખતી મટી જશે. હવે આજનો એક નવો વિડીયાની અંદર કહેવા માંગુ છું કે આજના લોકો કે જેમ કે ચોટીલા જેવું ધામ છે, એવા કોઈ પણ ધામે બાયુ ભીખ માંગતી હોય છે અને અંદર લઈને નીકળે છે સબી અને તમારી પાસે પૈસા માંગતા હોય તો એવા લોકોથી દૂર રહેવું નમ્ર વિનંતી છે. કાલનો એક કિસ્સો છે રાજકોટમાં, એક બેન હતા, એ લોકોએ ઘરે બોલાવ્યા અને બે બાયુને ઘરે જમવા બેસાડી. જમવા બેસાડ્યા પછી આજે છોકરીને વળગાડ વળગી ગયો છે અને છોકરી ધૂણે છે અને હેરાન થાય છે. એટલે હું એમ કહું છું, એવા પાખંડીઓના આશીર્વાદ લેવા કરતા ન લેવા સારા. ભગવાનને માનો અને ભગવાન ઉપર વિશ્વાસ કરો. આવા ધૂણતા હોય, ઢોંગી ધફોડી કરતા હોય અને આવા રોડ ઉપર જે કરતા હોય એવાને ઉપર વિશ્વાસ ન કરો અને આવા લોકો ઉપર બિલકુલ ભરોસો ન કરો. આ વાદી લોકો કહેવાય છે, એનો બિઝનેસ જ એ હોય છે કે તમને હેરાન કેમ કરવા. એ માટે ઘણા લોકો એમ કહેતા હોય છે, બચ્ચા તેરા કલ્યાણ કર દૂંગા, કરોડપતિ બના દૂંગા. આવા બધા પોતે કેમ કરોડપતિ નથી બની જતા? એટલે આવા ઢોંગીઓથી દૂર રહેવા હું તમને પ્રાર્થના કરું છું. હરેક ભારતના નાગરિક મારા ભાઈ બહેન માતા પિતા સમાન છે. હું તમને પ્રાર્થના કરું છું, આવા ઢોંગીઓને કાંઈ દેવાની જરૂર નથી. કીડિયારું પૂરો, માછલાઓને નાખો. તમે એવું લાગે તો કોઈ ગરીબ વ્યક્તિ તમારે આસપાસમાં રહે છે એને આપો, પણ આ વાદી લોકોને કાંઈ ન આપો. એને મરાય તો ચપ્પલથી મારો અથવા પોલીસ સ્ટેશને હાજર કરી દો. આજે તમારી જિંદગી બરબાદ કરે છે.
થાળીમાં લઈ અને માતાજીને ફરે છે અને એમ કે છે તેરા બચ્ચા એસા હો જાયગા અને આમ થઈ જશે, એનું કેમ કરી નથી લેતા? એટલે આવા લોકોની અંધશ્રદ્ધામાં ન આવો. હું આવી પ્રાર્થના કરું છું, અંધશ્રદ્ધાથી દૂર રહ્યો. રોડ ઉપર ક્યારેય કોઈ તમને કોઈ વસ્તુ ખવડાવે તો ન ખાવ. તમને કોઈ પાણી પાય, અજાણી વ્યક્તિ છે તો ન પીવો, કોઈનો વિશ્વાસ ન કરો. કાર લઈને જાઓ છો, કોઈ લેડીઝ રસ્તામાં મળે છે ને કહે છે કે મારો ભાઈ મરી ગયો છે, મને બેસાડી લ્યો, ન બેસાડો. વિશ્વાસ કર્યા જેવો સમય નથી. ઘણા લોકો સાથે દુર્ઘટનાના વ્યવહાર બને છે, જેન્ટ્સ હોય કે લેડીઝ, કોઈને આજે અજાણ્યા વ્યક્તિને ન બેસાડો. અને આવા વ્યક્તિથી ખાસ સાવધાન રહ્યો. જે લોકો વાદી દેખાય તમને, હાથમાં છબી લઈને ફરતા હોય અને ચાંદલો કરાયેલો હોય ને એમ કે માતા આ દઈ દેશે, પૂંછડું દઈ દેશે, ઢીકડું દઈ દેશે, એને કંઈ તું તારી પાસે રાખ, એને તાત્કાલિક પોલીસને હવાલે કરો. કારણ કે આ લોકો ખોટું કરે છે અને નાના બાળકો ઉપર ખરાબ નજર કરી અને એને બીમાર પાડવાની કોશિશ કરે છે. માટે આને ઘરે પણ આશરો ન આપો, ઘરે ન લઈ જાઓ અને આવા લોકોથી સાવધાન રહેવા નમ્ર વિનંતી. જય ભારત, જય હિન્દ. હું દેશના હિત માટે થઈને કહું છું, આમાં ખોટું લાગે તો મને કહેજો. મારું એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. આવા લોકોથી સાવધાન રહેવું. જય હનુમાન. શું નામ છે તમારું? મેં જે કીધું બરોબર કીધું, ખોટું કીધું? સાચો માર્ગ અપનાવજો, બરોબર છે? એટલે રિઝલ્ટ મળશે તમને, હો ને. શું કરવાનું, એક મંત્ર પકડી રાખો ગમે, હો ને, તો તમને રિઝલ્ટ મળશે. બરોબર છે. શું નામ છે તમારું? શું નામ છે?
મનુ મોરી, મનુભાઈ જાલમસંગ મૂળી.
કયું ગામ?
મૂળી.
મૂળી. શું તકલીફ હતી? સાયટિકા?
સાયન્ટિકાની.
અત્યારે કેમ છે?
અત્યારે સારું છે.
મેં કીધું એના નિયમના પાલન કરશો નહીં કરો?
કરીશ.
પાકું?
કમ્પ્લીટ થઈ.
15 દિવસ પછી બતાવવા આવજો હો ને ભગવાન.
હો હો.
હં, જય હનુમાન. હમ હમ હા, પહેરી આવો ને કપડાં. ઊભા થઈ જાઓ માજી, તમે જોઈ જુઓ જે કેમ છે કેમ નહીં. હમ હમ કેમ છે અત્યારે? સારું લાગે છે? હા. શું નામ છે આપનું?
દાનજીભાઈ મકવાણા, Bhavnagar post office.
હા, કયું ગામ છે? હા, Post office. કેમ છે અત્યારે આપને?
તબિયત સારી છે.
સારું છે? સાયટિકામાં અત્યારે રાહત થઈ ગઈ ને? મેં તમને કીધું નિમનું પાલન કરજો, ગેસનું નહીં થવા દેવાનું.
90. ઓકે,
ગેસને કારણે સાયટિકા બને છે ભગવાન.
હા હા, બરાબર છે.
ગેસ ભરાય એટલે આપણને હેરાનગતિ થાય. બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, હો ને, એટલે સાયટિકા ન થાય, હો ને.
ઓકે.
આ બેન આવ્યા, તમને જે લઈ આવ્યા, એને વેરિકોન નસનો પ્રોબ્લેમ હતો, એ સોલ્વ ન થાય. અત્યારે કે શું કીધું એને, મને ઘણો ફાયદો છે એટલે તમને બધાને લઈ આવ્યા ને આ બેન જે છે, તો પછી એટલે બધાને રાહત થાય, એ 100% ફાયદો થાય.
90% રાહત છે.
સાયટિકા હોય, કોઈ પણ પ્રકારના દર્દ હોય તો અહીં તાત્કાલિક દૂર થાય છે. પણ નિમના પાલન કરવા જરૂરી છે. માણસ અહીં દેશ વિદેશથી બધેથી આવે છે, એનું એક જ કારણ છે કે અહીંયા એ રીતનું કામ કરીએ છીએ, દેશી દવાથી જ ઉપચાર થાય છે. પણ તમારી દીકરીને કેટલો પ્રોબ્લેમ હતો, અત્યારે કીધું ને ફાયદો છે, એટલે જ બધા અહીંયા આવે છે. કોઈ રૂપાળા જોઈને નથી આવતા, અહીં દેશી દવા મળે છે.
સાચી દવા જ દઈએ છીએ અહીંયા. સાયન્ટિકા માટે ઓપરેશન આવે છે કે કોઈ ચેકા મારવામાં આવે છે, અહીંયા કોઈ પણ પ્રકારના ચેકા મારવામાં આવતા નથી કે કોઈ ઓપરેશન નથી. બિના ઓપરેશને જ ઈલાજ કરી દઈએ છીએ અને એવો સરસ કરી દઈએ કે માણસને મજા આવે. અને એક સાચી સલાહ દેવામાં આવે છે કે જે દવા કહીએ એ પ્રમાણે લે અને નિયમનું પાલન કરે તો માણસ નિરોગી બને છે. બીજું ફરીને એકવાર કહેવાનું છે કે રસ્તામાં માગતા ભિખારી લોકો તમને રોડ ઉપર મળે અને કોઈ માતાજીનો ફોટો હાથે છે તો પણ કાંઈ ન આપવા નમ્ર વિનંતી છે. એવા લોકોનો કોઈનો ભરોસો ન કરવો. એ લોકો વાદી હોય છે, છેતરપિંડીનો એનો બિઝનેસ હોય છે અને એ લોકો તમને આશીર્વાદ દેવાથી જો તમને સફળતા મળી જાય તો એ સફળતા ન પામે. માટે આવા કોઈ લોકોની વાતોમાં આવવું નહીં, આવા કોઈ લોકોનો પ્રસાદ ન ખાવો. બીમાર પડવું હોય તો પ્રસાદ એનો ખાજો. એટલે આવા કોઈ લોકોની વાતોમાં ન આવજો. રોડ ઉપર રખડતા સાધુ હોય એ સાધુ નથી હોતા, વાદી હોય છે, એની દેખાવ પહેરેલો હોય છે એ પ્રમાણનો. તો એવા ઢોંગોથી દૂર રહેવાનું. એ લોકોને ગાયત્રી મંત્ર પણ નથી આવડતો હોતો કે એ લોકો ક્રિયા પણ કોઈ જાણતા હોતા નથી. તો એ એવા લેખા છેતરપિંડીના બિઝનેસ કરતા હોય છે ને આંખોમાં આંખ મિચોલીનો ખેલ ખેલતા હોય છે. તો આવા લોકોથી ખાસ સાવધાન રહેવાનું. આવા લોકોનો કોઈનો પ્રસાદ ન ખાવો, આવા લોકોને કોઈને ઘરે આમંત્રણ ન દેવા નમ્ર વિનંતી. તમારા બાળકોને પરેશાની થઈ શકે છે. કાલનો રાજકોટનો એક દાખલો છે કે જેની અંદર એક લોકોએ બે માતાજી આવ્યા અને એની એમ કીધું કે આવો માતાજી, અમારે તમને જમાડવા છે, અને જમાડ્યા. જમાડ્યા પછી ઘરની અંદર અફડાતફડી મચી ગઈ. બધાના છોકરાઓમાં એવી નજર નાખી દીધી તો હેરાન છે. એટલે કહું છું, શા માટે થઈને કરો છો આવું? ઈશ્વરનો ભરોસો કરો, માતા પિતાનો ભરોસો કરો, કોઈ એવા રોડ ઉપર રખડતાઓનો ભરોસો ન કરો. અને વાર વાર કોઈ માગવાવાળા તમને પરેશાન કરતા હોય તો પોલીસને તમે જાણ કરી શકો છો. રસ્તામાં રોકીને કોઈ કાંઈ પાણી પાય તો ન પીવું, રસ્તામાં કોઈ પરાયણે ખવડાવવાની કોશિશ કરે તો ન ખાવા નમ્ર વિનંતી. કોઈનો વિશ્વાસ કર્યા જેવો સમય નથી. એ માટે વાદી લોકો ઘણાય કહેતા હોય છે કે ભાઈ તું કરોડપતિ બની જાય, તું બની જા, અમારે નથી બનવું. એટલે આવા લોકોથી સાવધાન રહેવું. પછી કહે છે કે મારી સાથે બનાવટ થઈ એનું કારણ તમે છો. એ લોકોની વાતમાં આવો તો એવું બનવાનું જ છે. માટે તમને ભગવાન તરીકે પ્રાર્થના કરું છું કે મારા ઈશ્વર, માનવ સેવા પ્રભુ સેવા છે, કોઈની અવાવની વાતોમાં ન આવો. અમને આડકતરી રીતે કોઈ આવા લોકો પરેશાન કરતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. બરોબર છે, ડરવાની જરૂર નથી અને આવાથી દૂર રહેવાનું. આવાના કોઈના આશીર્વાદની તમારે જરૂર નથી. જો એ આશીર્વાદના એટલા બધા મહાન હોય તો પોતે સુખી ન થઈ જાય? માટે આવા કોઈ પાખંડીઓના આશીર્વાદ લેવાની તમારે જરૂર નથી. તમારા માતા પિતાના, સાચા સંતોના આશીર્વાદ મેળવો અને ઈશ્વરના આશીર્વાદ મેળવો, બાકી અવાવના આશીર્વાદ ન મેળવો. અવાથી સાવધાન રહેવું નમ્ર વિનંતી. બોલો જય હનુમાન.